પેટા મામલતદાર દ્વારા આગેવાનો સાથે અમાનવીય વર્તન કરતા હોય તેમની સામે યોગ્ય પગલા લેવા ઉપલેટા શહેર કોંગ્રેસ દ્વારા મામલતદાર ઓફિસ સામે ધરણા કરી મામલતદાર મારફત જ આવેદન પત્ર આપવામાં આવ્યું પેટા મામલતદાર દ્વારા આગેવાનો સાથે અમાનવીય વર્તન કરતા હોય તેમની સામે પગલા લેવા ઉપલેટા શહેર કોંગ્રેસ દ્વારા મામલતદાર ઓફિસ સામે ધરણા કરી મામલતદાર મારફત જ કાર્યકરો આગેવાનોને કલાકો સુધી બેસાડી રાખવામાં આવી છે ઉપલેટા મામલતદાર કચેરી સામે કોંગ્રેસના બેઠા ધરણા પર ઉપલેટા મામલતદાર દ્વારા જણાવવામાં આવ્યું કે તે લોકોને દસ થી પંદર મિનિટ બેસાડવામાં આવ્યા હતા

જળબે સલાક ત્રણ મોટી નદીઓ પસાર થાય છે મોજ નદી અને ભાદર આમાંથી ખનીજ ચોરી થતી હતી આ ભાઈ જ બંધ કરાવી દીધી આ તાલુકાના એક એક આગેવાનો ભાજપના કોંગ્રેસના આગેવાનો સામ્યવાદી આગેવાનો એ અવારનવાર રજૂઆત કરી છતાં પણ રેતી ચોરી બંધ નહોતી થતી પણ આને આવી અને એક જ મહિના એક જ અઠવાડિયામાં રેતી ચોરી સદંતર બંધ કરાવી દીધી અને જેવું ગોઠવાઈ ગયું એટલે આ રેતી ચોરી જતે સ્થિતિમાં પાછી ચાલુ થઈ ગઈ

એમને મળવા આવ્યા ત્યારે સંતો ને એમ કીધું કે હું આ તાલુકા નો રાજા છું મારી ઈચ્છા પડે એમ હું કરું ભાઈ તું રાજા નથી આ પ્રજા નો નોકર છે અને આ પ્રજા ના પૈસા થી તારું પેટ ભરાય છે આ રીતે અધિકાર અધિકારશાહી રાખવી એ વ્યાજબી નથી આ હજી તો અમારી પાસે આવી વાતો આવતી તે દરમિયાન અમારા આગેવાન રામસિંહભાઈ વામરોટિયા એને રજૂઆત કરવા આવ્યા એમને મુલાકાત ન આપી અને એમની સાથે એમને બેસાડી રાખ્યા એક કલાક આ ફરિયાદો પણ અમારી પાસે આવતા અમારા જે ધરણા કરવા પડ્યા છે

તો એમાં એમણે રાયસિંહાઈ ગામ કાથરોટા અને મુલાકાતનું કારણ ગામના પ્રશ્ન બાબત આટલું જ લખેલું હતું દસથી બાર મિનિટ જ રાહ જોવી પડી છે કોઈ કલાક બેસાડ્યા નથી અને દસથી બાર મિનિટ પછી જ્યારે કચેરીના સેવક એમને બોલાવા ગયા ત્યારે એ કચેરીમાં હતા નહીં એ વ્યક્તિ મને મળ્યા જ નથી મારી યારે પ્રત્યક્ષ કે પરોક્ષ કોઈ વાતચીત નથી થઈ એટલે જે આક્ષેપો કરવામાં આવે છે કે તોછળું વર્તન કર્યું અમાનવીય વર્તન કર્યું

અને મામલતદાર શ્રીએ મને એક કલાક બહાર બેસાડી રાખેલ અને મને બોલાવેલ નહીં પછી હું આથરોટા ચાલ્યો ગયો અને મારા ગામજનોને વાત કરી કે હું આપણા ગામનો તળાવ તૂટી ગયો એ બાબતે હું મામલતદારશ્રીને શ્રી ને રજૂઆત કરવા ગયો હતો પણ મામલતદાર શ્રીએ મને બોલાવેલો નથી એટલે ગ્રામજનોએ મને એવું કીધેલ કે કંઈ વાંધો નહીં તો આપણે ધરણા ઉપર બેસવું છે એટલે પછી સોશિયલ મીડિયામાં અમે બધે આપ્યું અને તે મામલતદાર શ્રી નું પેટમાંથી પાણી ન આખા તાલુકાના માણસો થકી કોંગ્રેસ દ્વારા ધરણા નો કાર્યક્રમ આજરોજ યોજેલ છે અમારી માંગણી મારા ગામ નો તળાવ ઓગણીસ સાથે જે ઓગણીસ વરસાદ થયેલો હતો એમાં તૂટી ગયેલ હતું ઈ તળાવ બનાવવાની માંગણી છે અમારે